KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તારીખ 27મી જુલાઈ 2025, રવિવારના રોજ SRK INSTITUTE સર્કલનું લોકાર્પણ થયું. નીલકંઠ ગ્રુપ ગાંધીધામ અને SRK INSTITUTE સાપેડા દ્વારા આ સર્કલનું નિર્માણ કરી અંજાર નગરપાલિકા દ્વારા જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું. કાર્યક્રમમાં નીલકંઠ ગ્રુપ અને એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન અરજણભાઈ કાનગડ, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, રાષ્ટ્રીય સરપંચ સંઘના મહાસચિવ દેવીબેન કાનગડ, KUTCH આહિર મંડળના તેજાભાઈ કાનગડ, અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલ, જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, હિતેશભાઈ વ્યાસ, શિલ્પાબેન બુદ્ધભટ્ટી, પાર્થભાઈ સોરઠિયા, નિલેશગીરી ગોસ્વામી, કલ્પનાબેન ગૌર, તેજાભાઈ સેંધાભાઈ કાનગડ, સામજીભાઈ સેંધાભાઈ કાનગડ, જશીબેન કાનગડ, રતિબેન કાનગડ, બબીબેન કાનગડ, પ્રકાશભાઈ લોદરિયા, અશ્વિનભાઈ સોરઠિયા, કૃપાલસિંહ રાણા, આશાબેન ચૌધરી, ડોક્ટર વિજય પીઠડિયા, ડોક્ટર ભાદરકા, કેવી પાટીદાર, વાસાભાઈ આહિર, શંભુભાઈ મ્યાત્રા, લક્ષ્મણભાઈ, નારણભાઈ, દિલીપભાઈ આહિર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમની શરૂઆતમાં રોપામાં પાણી નાખી અને પર્યાવરણનો સંદેશ આપવાથી થઈ હતી. ત્યારબાદ સ્વાગત પ્રવચન એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના કેમ્પસ હેડ ડોક્ટર સુરભી આહિરે આપ્યું હતું. ત્યારબાદ શ્રી અરજણભાઈ કાનગડે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું ને જણાવ્યું હતું કે એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના 20 વર્ષના ગૌરવશાળી ઇતિહાસ બાદ પણ સંસ્થા હંમેશા નવા આયામો સર કરવા તત્પર છે. ત્યારબાદ દેવજીભાઈ વરચંદે પોતાના વક્તવ્યમાં એસઆરકે ઇન્સ્ટિટ્યૂટની આ પહેલને આવકારી. ત્રિકમભાઈ છાંગાએ કાનગડ પરિવાર અને એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના આ ઇનોવેટિવ વિચારના વખાણ કર્યા. ત્યારબાદ અરજણભાઈ કાનગડે અને વૈભવભાઈ કોડરાણી વચ્ચે લોકાર્પણ પાત્ર અને સ્વીકાર પાત્રનું આદાન પ્રદાન કરાયું. ઉલ્લેખનીય છે કે SRK INSTITUTE circle જ્ઞાનની પ્રતિમા છે, જે વિદ્યાનું પ્રતિનિધિત્વ અંજાર સહિત આખા કચ્છમાં ફેલાવવા માટેનું એક ઉત્તમ સ્થળ બની રહેશે. સાથે ત્યાં હાઈ માસ્ક ટાવર લગાવવામાં આવ્યા છે, જે બધી જ દિશાઓમાં પ્રકાશ પૂરો પાડે છે અને વાહન વ્યવહાર અને લોક સલામતી માટે અગત્યની મદદ પૂરી પાડશે. SRK INSTITUTE સર્કલની તકતીનું અનાવરણ મહાનુભાવો દ્વારા કરાયું. SRK INSTITUTE સર્કલના નિર્માણ અને સમગ્ર કાર્યક્રમની જહેમત અર્જુનસિંહ વાઘેલા તેમજ એસઆરકે ઇન્સ્ટિટ્યૂટની આખી ટીમે ઉઠાવી. આભાર વિધિ પ્રિન્સિપાલ નિર્દેશ બુચે કરી અને સંચાલન હર્ષાબેન ચોથાણીએ સંભાળ્યું.
ભુજ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, TRV, Campus, fancy sandal shoes તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની. સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પણ નોંધી લેશો: 98258 52498. બીજો મોબાઈલ નંબર 78746 92987.